ભુરખિયા હનુમાન દાદાની જય, જય રઘુવંશ. મિત્રો, આપ સ્ક્રીન પર એક મેપ જોઈ રહ્યા છો. તે મેપ છે, તમારી ભાષામાં વાત કરીએ તો દક્ષિણાભિમુખ મકાન છે, પણ ખરેખર એ મકાન નૈઋત્યાભિમુખ મકાન છે, બંગલો છે. આ એના પ્લોટનો, કમ્પાઉન્ડ ગ્રાઉન્ડનો મેપ છે અને નૈઋત્યાભિમુખ, દક્ષિણાભિમુખ, અને એમાં પણ હું કહું કે નૈઋત્યાભિમુખ, તો તમે કહેશો કે આ બંગલામાં રહેનાર વ્યક્તિ બહુ મુશ્કેલીમાં આવ્યા હશે. એ તમારી વાત પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ વાસ્તુવાળા તમને કહી ગયા હોય એના આધારે છે. તમે સાચું વાસ્તુ જાણો તો આ જે પ્લોટ છે નૈઋત્યાભિમુખ, એ પ્લોટ અંદાજે બાવન ફૂટ બાય પંચાવન ફૂટનો છે, એટલે એમાં બંગલો છે અને તમારી ભાષામાં એ દક્ષિણાભિમુખ છે, પણ એ બિલ્ડિંગનો, કમ્પાઉન્ડનો અમે એંગલ લીધો વાસ્તુ કંપાસથી અને એ જે એંગલ મળ્યો અને આ નકશો જે બનાવ્યો મેપનો, મેપ બાવન ફૂટ બાય પંચાવન ફૂટના પ્લોટનો, બંગલાનો પણ બનાવ્યો છે, બીજો નકશો છે. તો આ બાવન ફૂટ બાય પંચાવન ફૂટના પ્લોટનો નકશો બનાવ્યો, કમ્પાઉન્ડનો નકશો બનાવ્યો, જેમાં ચારે બાજુ કમ્પાઉન્ડ વોલ છે અને કમ્પાઉન્ડ વોલ એ બંગલામાં જવા માટેની જે એન્ટ્રી બે ખૂણા ઉપર આપવામાં આવેલી છે. નાનામાં નાની એન્ટ્રી છે, આ પણ નાનામાં નાની એન્ટ્રી છે, ત્રણ ફૂટ ચાર ફૂટની. અને આ બંગલામાં રહેનાર વ્યક્તિ આર્થિક રીતે ખૂબ જ સારું પરિણામ મેળવી શક્યા છે. તો તમે કહેશો કે કારણ કારણ કે તમારા મનમાં તો છે દક્ષિણ એટલે ખરાબ. પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણમાં જો એન્ટ્રી શુભ હોય તો જ સારું પરિણામ મળે. આ બંગલામાં રહેનાર વ્યક્તિ તેમની સામે રહેતા ઉત્તરાભિમુખ મકાનવાળા બંગલાવાળા કરતા પણ વધારે સુદૃઢ સારા આર્થિક પરિણામો મેળવી શક્યા છે, કારણ કે તેમની પ્રથમમાં પ્રથમ એન્ટ્રી જે શુભ છે. આ બંગલો છે નૈઋત્યાભિમુખ. આ બંગલાની એન્ટ્રી આવી છે સાઉથમાં, ખૂણા ઉપર જોઈ રહ્યા છો, મેં પ્રવેશ લખેલું છે, સાઉથમાં એન્ટ્રી આવેલી છે. આ પ્રવેશ લખેલું છે, આ સાઉથમાં એન્ટ્રી આવેલી છે.
જે એન્ટ્રી એસ ફોર છે અને બીજી એન્ટ્રી ડબલ્યુ એસ ડબલ્યુ એટલે કે વેસ્ટ સાઉથ વેસ્ટ, એમાં એન્ટ્રી આવી છે જે ડબલ્યુ થ્રી છે. અહીં પ્રવેશ લખેલું છે, અહીંયા પણ પ્રવેશ લખેલું છે. તો આ જે બંને એન્ટ્રી આવી એસ થ્રી અને એસ ફોર, દક્ષિણમાં એન્ટ્રી શુભ, ડબલ્યુ થ્રી અને ડબલ્યુ ફોર એન્ટ્રી પશ્ચિમમાં શુભ. તો તમે કહેશો કે આ દક્ષિણાભિમુખ અને આ પશ્ચિમ ક્યાંથી આવી ગયું? પશ્ચિમ west south west, west of south west, west અને સાઉથ વેસ્ટની જગ્યા એટલે વેસ્ટ સાઉથ વેસ્ટ. તમને એનો અંદાજ નથી, ખબર નથી. તો આ ડબલ્યુ એસ ડબલ્યુની એન્ટ્રી આવી, અહીં સાઉથની એન્ટ્રી આવી. જોગાનું જોગ, તેઓએ આ જ્યારે બંગલો બનાવ્યો કે સોરી વેચાતો લીધો ત્યારે આ એન્ટ્રી વિશે કે આ વિશે કોઈ માહિતી નહોતી, તેમને વાસ્તુશાસ્ત્રનું જ્ઞાન પણ નહોતું. પણ નિયતિ ત્યાં લઈ જાય છે જ્યાં તમારું સારું થવાનું છે કે નબળું થવાનું છે. નિયતિ શું કરવા માગે છે અને નિયતિએ તેમને શુભ પરિણામો આપ્યા, નિયતિએ શુભ પરિણામો આપ્યા. તો આ વાસ્તુ તમે તમારો બંગલો બનાવતા લેતા પહેલા જો લાખો કરોડ રૂપિયા તમે બંગલામાં ખર્ચતા હો, પણ તમને એક જો સારા વાસ્તુશાસ્ત્રી ન મળે, સારી વિકસિત સારી બાબતો જાણકારીવાળા ન મળે, તો તમે વાસ્તુ કરાવ્યાનો કોઈ અર્થ નથી. હું વાસ્તુશાસ્ત્રની વાત કરું છું, વાસ્તુ હવનની વાત કરતો નથી. આજે પ્રવેશ પહેલી બે એન્ટ્રીઓ છે કમ્પાઉન્ડમાં, એ ગુડમાં ગુડ, અતિ ગુડ. એટલે તમારા પચાસ ટકા પ્રશ્નો આવે તો પણ આ એન્ટ્રી એટલી શુભ છે કે એના બહુ અસરો થવા દે નહીં, અને આ વ્યક્તિને એવા જ પરિણામો મળ્યા. પછી બંગલામાં પણ કંઈક અંશે એન્ટ્રીમાં શુભતા આવી, એટલે જોગાનું જોગ એ પણ સારું મળ્યું. અને આ વ્યક્તિને, આ બંગલા માલિકને આર્થિક રીતે ખૂબ જ સારા પરિણામ મળ્યા. પણ તમારી પાસે જે વાસ્તુશાસ્ત્રી આવે છે, તમે લોકલ વાસ્તુશાસ્ત્રી જેની પાસે કોઈ નોલેજ નથી એસ્ટ્રોલોજીનું કે નથી કોઈ વાસ્તુ અંગેનું જ્ઞાન, તે તમારી પાસે આવીને પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણ કરી જાય છે. એની પાસે આઠ દિશાનું પણ પૂરું નોલેજ નથી. આમાં સોળ દિશાઓનું અમે નોલેજ આપીએ છીએ અને નકશો બનાવીએ છીએ. તમારો હયાત નકશો હોય તો એના ઉપર એંગલ બેસાડીને આમ તમારા વાસ્તુ અમારા વાસ્તુ કંપાસથી તમારા બંગલા પ્લોટનો એંગલ લીધો હોય તે દે મૂકીને સોળ વિભાગમાં વાસ્તુ વિભાજિત કરીએ છીએ, બંગલો વિભાજિત કરીએ છીએ અને પછી તમને અમે સારા રસ્તા જે પરિણામો છે તેમાં રેમેડી કરાવીએ છીએ. જ્યાં રેમેડી એપ્રુવડ છે ત્યાં, જ્યાં રેમેડી એપ્રુવડ નથી ત્યાં અમે તમને ના પાડી દઈએ છીએ. અને જ્યાં રેમેડી કરાવવાની થાય છે તે. અને ઓરા સ્કેનર દ્વારા અમે જે જણાવીએ કે આ એન્ટ્રી શુભ છે, તો ઓરા સ્કેનર પણ આ એન્ટ્રી એ શુભ બતાવી. અમે કહ્યું કે આ એન્ટ્રી શુભ છે, તો ઓરા સ્કેનર દ્વારા પણ આ એન્ટ્રી અશુભ બતાવી. અને આમ સોરી, ઓરા સ્કેનર દ્વારા પણ આ એન્ટ્રી શુભ બતાવી. અમે કહ્યું કે શુભ એન્ટ્રી છે, આ શુભ એન્ટ્રી છે, તો ઓરા સ્કેનર દ્વારા પણ આ બંને એન્ટ્રીઓ શુભ બતાવી અને અમે બરાબર જણાવ્યું. હવે દાખલા તરીકે આ પ્લોટમાં કોઈ પણ એન્ટ્રી, દાખલા તરીકે આ પ્લોટમાં કોઈએ એન્ટ્રી, દાખલા તરીકે આ મકાન ઉત્તરાભિમુખ હતું એમ કરીને આપણે થોડી વાર માની લઈએ, અને કોઈએ આ નોર્થ ઇસ્ટ ઈશાન છે અહીંયા, અહીંયા કોઈએ એન્ટ્રી મુકાવી દીધી હોત તો એન્ટ્રી અશુભતા આપત, કારણ કે એનીમાં જે પદ આવે છે તે થ્રી ફોર આવતા નથી અને એ અશુભતા આપે છે. એટલે ઉત્તરવાળા મકાન, હવે સામના આવું જ સામે બંગલો હોય અને આ જ પ્રમાણે એંગલ થવાનો છે સાહેબ, તો આના સામે જે બંગલો આવ્યો એ ઉત્તરાભિમુખ થઈ ગયો અને અહીંયા જે એન્ટ્રી આવી એ એન્ટ્રી અહીંયા થઈ ગઈ, સેમ માપ હોય તો બરાબર છે. આ એન્ટ્રી આવી ત્યાં અહીંયા એન્ટ્રી થઈ ગઈ અને તેના પરિણામે તેઓને અશુભતાવાળી જે વસ્તુ મળે છે, આ એન્ટ્રી અશુભતાવાળી થાય તો તેઓ અશુભ પરિણામો ભોગવે છે. માત્ર એક એન્ટ્રી સુધારવાથી તમારા પચીસ ટકા પરિણામો સુધરી જાય છે. તો આ છે સાચા વાસ્તુશાસ્ત્રી અને સાચા વાસ્તુ નોલેજનો પ્રભાવ, અમારો પ્રભાવ નહીં પણ સાચા વાસ્તુ જ્ઞાનનો પ્રભાવ. પણ જોગાનું જોગ રમકડાઓ ને ત્રિકોણિયા મુકાવવા વાળા લોકો પોતાના સ્વાર્થ માટે સામા નથી નકશો જોતા, નથી કોઈ વસ્તુ જોતા, નથી દિશાઓ જોતા, નથી એંગલો જોતા અને પોતાની રીતે રેમેડી આપી જાય છે. અને એવા વાસ એવા બંગલાવાળા, એવા મકાનવાળા, એવા ફ્લેટવાળા અમને મળે છે. અને ત્યારે જ્યારે જોઈએ છીએ ત્યારે નેગેટિવિટીનો પાર હોતો નથી. હું કોઈની ટીકા કરતો નથી, પણ સાચું નોલેજ, જ્યોતિષ અને વાસ્તુ એકબીજાના પૂરક છે. અમે રત્ન, યંત્રો, રમકડા, ત્રિકોણિયાઓ વેચતા નથી. માત્ર અમારું વાસ્તુ નોલેજના આધારે રેમેડીને પણ આપે ખરીદવાની છે. અમે આપને બતાવીએ ક્યાં મળે છે, એમેઝોનમાં કે અહીંયા કે ત્યાં. અમે કોઈ સાથે સંલગ્ન નથી. તમારી જાતે જ એમેઝોનમાં, ફ્લિપકાર્ટમાંથી કે એક્સ વાય ઝેડ જગ્યાથી મંગાવો, અમને કોઈ હરકત નથી, કારણ કે અમારો સ્વાર્થ ક્યાંય છુપાયેલો નથી. અને અમે જે વસ્તુ જણાવીએ છીએ તે પરફેક્ટ રીતે જણાવીએ છીએ. અમે છીએ નિવૃત્ત એન્જિનિયર, એટલે બધી વસ્તુ એન્જિનિયરિંગ પરફેક્ટ વાસ્તુ માટે જ્યારે પ્લાન બનાવો, એ પ્લાનમાં ક્યાં પ્લસ માઇનસ કરવાનું છે તે તમારી સાથે બેઠક યોજી, ત્યારબાદ તમારી કન્વિન્સ પ્રમાણે આર્કિટેક્ટ સાથે બેઠક યોજી અને એમાં આપણે પ્લસ માઇનસ ચેન્જીસ કરાવીએ છીએ અને સારામાં સારું વાસ્તુ બને એના માટે પ્રયાસ કરીએ છીએ. કોઈ મકાન સો ટકા વાસ્તુથી બની જ ન શકે, કારણ કે ટોયલેટ છે ત્રણ જગ્યાએ એલાઉડ છે સોળ દિશામાંથી, તો ત્યાં ત્રણ જગ્યાએ જ વાસ્તુ આવ્યું નથી, પણ જ્યાં બિલકુલ એલાઉડ નથી ત્યાં અમે એલાઉડ નથી કરતા, અન્ય જગ્યાએ રેમેડી છે ત્યાં રેમેડી કરાવીએ છીએ. અને એન્ટ્રી ગમે એમ કરી અને આપને શુભ મળે તેવી રીતે આપણે આપને સૂચવીએ છીએ. જો એન્ટ્રી શુભ તો કોઈ તકલીફ થતી નથી, નથી અને નથી. અને એન્ટ્રીની રેમેડી કરવામાં આવે છે, પણ જ્યાં સુધી શુભ એન્ટ્રી મળતી હોય ત્યાં સુધી એવો લેવાનો પ્રયાસ કરવો જોઈએ. રેમેડી છે એ નકારાત્મકતા દૂર કરે છે અને શુભ એન્ટ્રી છે એ હકારાત્મકતા વધારે છે, શુભતા વધારે છે, તો એ ખાસ જરૂરી છે. ભૂરખિયા હનુમાન દાદાની જય. આપ આપના પ્રશ્નો, જવાબ અને ઉપાયો માટે અમારો સંપર્ક કરી શકો છો. જન્મ કુંડળી એટલે કે આપનો જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ વત્તા ઓરા સ્કેનર અને વાસ્તુ માટે પણ આપ સંપર્ક કરી શકો છો. VASTU ASTRO KOTAK AMRELI આપ ફેસબુક ઉપર આપ નિહાળી રહ્યા છો, યુટ્યુબમાં પણ નિહાળી રહ્યા છો. ફેસબુક ઉપર અમારા ખૂબ જ વધારેમાં વધારે વિડીયો પોસ્ટ વગેરે મૂકવામાં આવેલ છે, તે આપ જુઓ. પ્રાઇવસી અમે રાખીએ છીએ, માટે કોઈનું નામ જાહેર કરતા નથી. જરૂર જણાય સંપર્ક કરો nine seven two seven zero four five double zero four. B A Kotak, નિવૃત્ત એન્જિનિયર, જ્યોતિષી અને વાસ્તુશાસ્ત્રી, અમરેલી અને સુરત અને આપના દ્વારે પણ, આપના શહેરમાં પણ જરૂર જણાય સંપર્ક કરો. ફરી એકવાર nine seven two seven zero four five double zero four. બસ અત્યારે આટલું જ. ભૂરખિયા હનુમાન દાદાની જય.